નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ખેડૂતોએ ઘઉંના વાવેતર મબલક પ્રમાણમાં કરવામાં આવેલ છે, ત્યારે ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીથી માર્કેટ યાર્ડ આખું ઘઉંથી ભરાયેલ જોવા મળેલ. ધોરાજી પંથકમાં ખેડૂતોએ ઘઉંનું વાવેતર પોતાના ખેતરમાં લગભગ ખેડૂતોએ વાવેતર કરવામાં આવ્યું હતું, તેમજ ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વેચવા માટે આવી રહ્યા છે. ત્યારે ધોરાજી માર્કેટ યાર્ડ આખું ઘઉંથી ભરાયેલ જોવા મળી રહ્યું છે, પણ ખેડૂતો જે ભાવ ઘઉંનો મળી રહ્યો છે તેનાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. પાંચસો રૂપિયાની અંદરના ભાવમાં ઘઉં ના મળતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ છે. આ ભાવથી ખેડૂતો અસંતોષ જણાયા હતા. ત્યારે માર્કેટિંગ યાર્ડમાં આવતા વેપારીએ જણાવ્યું હતું કે ધોરાજી તાલુકામાં પુષ્કળ પ્રમાણમાં ઘઉંની વાવેતર કરેલ હોય તેને લઈને માર્કેટિંગ યાર્ડમાં મબલક પ્રમાણમાં ઘઉંની જણસી વેચવા માટે આવી રહી છે. રોજની અંદાજે સાત હજાર કટ્ટાની આવક છે, ત્યારે ક્વોલિટી જે પ્રકારની હોય તેવા ભાવ ઘઉંના છે, પણ ખેડૂતો ભાવને લઈને નિરાશ જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
યોગેશ બાબુલાલ ડોબરિયા મારું નામ છે અને અત્યારે ધોરાજીમાં મબલક આવક ચાલુ છે ઘઉંની, જેથી કરીને ઘઉંનો વાવેતર પુષ્કળ પ્રમાણમાં ઘઉંના વાવેતર ધોરાજી તાલુકામાં કરેલ છે. જેથી ધોરાજી તાલુકામાં કમસે કમ સાત હજાર કટ્ટાની આવક છે, જેના આપણે મણ કરીએ તો સોળથી સત્તર હજાર મણ થાય છે અને ક્વોલિટી વાઇઝ તમામ ખેડૂતોને ભાવ મળી રહે છે, જેવી ક્વોલિટી એવા ભાવ મળી રહે છે.
હાલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું પુષ્કળ આવક જોવા મળે એનું કારણ શું છે?
એનું કારણ છે ધોરાજી તાલુકામાં વાવેતર ઘઉંના વધારે છે, જેને કારણે વધારે આવકોનું પ્રમાણ જોવા મળે છે.
તમારું નામ?
લાલજીભાઈ અશરફભાઈ વાગડિયા. તો ઘઉં લઈને આવ્યો છું.
શું લઈને આવ્યા છો આજે? શું ભાવ મળે છે ઘઉંના?
ભાવના ભાવ નીચા મળે છે બહુ. છસો રૂપિયા મળવા જોઈએ એને બદલે પાંચસોની અંદર રહે છે.
કયા?
ખાતરના ભાવ એ પ્રમાણે બિયારણ લેવા જાવ તો કે હજાર રૂપિયા, આઠસો રૂપિયા.
માર્કેટિંગ યાર્ડમાં તમે લઈને આવ્યા છો.
માર્કેટ યાર્ડમાં લઈને આવ્યા છે તો સાધનને અમારે ભાડે કીધા હોય ને બબે કલાક ભાડું ચડાવવું પડે, ઉતરતા નથી એક ધારા. એટલે એને કારણે અમારે ખોટી બહુ થાય છે, ખેડૂત ખોટી બહુ થાય છે.
મનસુખભાઈ ઠુમર બોલું છું. યાર્ડમાં ઘઉં લઈને આવ્યો છું. ઘઉંના ભાવ મળતા નથી, પણ છસો હવા છસો રૂપિયા બજાર હતી, પણ પાંચસો ને પાંચસોની અંદર રહે છે. ખેડૂતને ઘઉં બિયારણ લેવા જાય તો હજાર રૂપિયા, આઠસો રૂપિયા, ખાતરના ભાવ એવડા, દવાના ભાવ એવડા, મજૂરી એવડી અને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો નથી. અને યાર્ડમાં ઉતારવામાં એવડી તબલ રહે છે કે વારો આવતો નથી. પાંચ છ કલાક ખુલે છે યાર્ડ, એટલે બધા ખેડૂત હેરાન થાય છે. એવું બધું છે તબલવાળું. હમ.